Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું એક ગ્રેવીમાંથી પચાસથી વધુ સબ્જી બનાવી શકાય એવી રેસ્ટોરન્ટ સ્ટાઇલ સબ્જીની ગ્રેવી. આ ગ્રેવી એકદમ પરફેક્ટ બને એના માટે એક સ્પેશિયલ મસાલા પેસ્ટ તૈયાર કરીશું અને કોઈપણ જાતના ક્રીમના ઉપયોગ વગર ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ સરસ ગ્રેવી તૈયાર કરીશું. તૈયાર કરેલી ગ્રેવીને તમે છથી આઠ મહિના સુધી સ્ટોર કરી શકો એના માટે સ્ટોર કરવાની બધી ટીપ જણાવીશ અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ સબ્જી ગ્રેવીમાંથી ફક્ત પાંચથી દસ જ મિનિટમાં કેવી રીતે બનાવવી એ પણ બતાવીશ. તો ચાલો બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે પચાસથી વધુ સબ્જી ફક્ત એક જ ગ્રેવીમાંથી તૈયાર કરી શકાય એવી રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઓલ પર્પઝ ગ્રેવીની રેસિપીને શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં all purpose gravy કે પછી રેસ્ટોરન્ટ સ્ટાઇલ સબ્જીની ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલી ડુંગળી લીધી છે. અહીંયા આપણે ડુંગળી કરતાં ટમેટાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. પાંચસો ગ્રામ ડુંગળી સાથે આપણે ચારસો ગ્રામ જેટલા ટમેટાં લેશું. આ ગ્રેવીનું એકદમ પરફેક્ટ માપ છે. હવે સૌથી પહેલાં આપણે ગ્રેવી બનાવવાની છે તો એના માટે ડુંગળીને એકદમ સારી રીતે ફોતરાનો ભાગ કાઢી અને આ રીતે સાફ કરી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે મેં સરસ એક ડુંગળીને ક્લીન કરી લીધી છે. બિલકુલ આ જ રીતે બધી ડુંગળીને આપણે તૈયાર કરી લેશું અને પછી આપણે ડુંગળીને એકદમ સારી રીતે ચોપ કરી લેશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં સરસ ડુંગળીને ક્લીન કરી લીધી અને આપણા જે ટમેટાં છે એની આપણે પ્યોરી કરવાની છે. પહેલાં આપણે ડુંગળીને ચોપરમાં ચોપ કરી લેશું. તો આ રીતે મોટા મોટા ડુંગળીના પીસ રાખવાના અને એને એકદમ સારી રીતે આપણે ચોપ કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી ડુંગળીને ચોપરમાં ઉમેરી દીધી છે. હવે આપણે આને સારી રીતે ચોપ કરી લઈએ. તો મેક્સિમમ જેટલી ઝીણી ચોપ થઈ શકે એટલી ઝીણી ડુંગળીને ચોપ કરવાની, જેથી ડુંગળીને કૂક થતાં વધુ પડતો સમય ના લાગે અને ગ્રેવીનું ટેક્સચર પણ એકદમ સરસ આવે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે ડુંગળીને ચોપ કરી લીધી છે. ચોપ કરેલી ડુંગળી તમને બતાવી દઉં તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ ડુંગળી મેં ઝીણી ચોપ કરી છે. ચોપ કરેલી ડુંગળીને થોડી વાર માટે સાઈડ પર રાખી દેશું અને આપણે જે ટમેટાં લીધા છે એ ટમેટાને મેં સારી રીતે ધોઈ લીધા, કોરા કરી લીધા. ટમેટાની ઉપરનો ભાગ થોડો કાપી અને આ રીતે ટમેટાના મોટા મોટા ટુકડા કરી ટમેટાની પ્યોરી બનાવવા માટે મિક્સર જારમાં ઉમેરી દેશું. તો અહીંયા આપણે ટમેટાની પ્યોરી કરતા સમયે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. ટમેટામાં પોતાનું મોઇશ્ચર હોય જેના કારણે એકદમ સારી રીતે ટમેટો પ્યુરી તૈયાર થઈ જશે. ટમેટો પ્યુરી બની જાય એટલે હવે આપણે ગ્રેવીમાં ઉમેરવા માટે લસણ અને આદુને એકદમ ઝીણું પીસી લેશું. અહીંયા મેં પંદરથી વીસ કળી જેટલું લસણ લીધું અને એક મોટો ટુકડો આદુનો લીધો છે. એને આપણે સારી રીતે ક્રશ કરી લેશું. મિક્સર જારમાં આદુ અને લસણ ક્રશ કરો તો એકદમ સરસ સ્મૂથ થઈ જાય છે.
હવે ગ્રેવી બનાવવા માટે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લેશું અને કઢાઈમાં અડધા કપ જેટલું તેલ ઉમેરી દઈશું. આ ગ્રેવી તમે એકવાર બનાવ્યા પછી છથી આઠ મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ગ્રેવીને લાંબો સમય સુધી સારી રાખવા માટે તેલનું પ્રમાણ આગળ પડતું બહુ જ જરૂરી છે. અહીંયા મેં થોડા સૂકા મસાલા લીધા છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં તમને મસાલા બતાવી દઉં. એક નંગ મેં મોટી એલચી લીધી, બે નાની એલાયચી, પાંચથી છ નંગ જેટલા લવિંગ, પાંચથી છ નંગ જેટલા મરીના દાણા, એક મોટો તજનો ટુકડો અને ચારથી પાંચ નંગ જેટલા તમાલપત્ર લીધા છે. આ બધા મસાલાની ફ્લેવર આપણી ગ્રેવીમાં એકદમ સરસ લાગે છે, એટલે મસાલાને સ્કીપ બિલકુલ નથી કરવાના. મસાલાને તેલમાં ઉમેર્યા પછી થોડા મસાલા સતળાઈ જાય એટલે આપણામાં એક મોટી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું અને જીરુંને એકદમ સારી રીતે ફૂટવા દેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તો થોડું જીરું ક્રેકલ થાય એટલે તરત જ આપણે આમાં ડુંગળી ઉમેરી દેશું. તો જે આપણે ડુંગળી ચોપ કરીને રાખી એ બધી આમાં ઉમેરી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર ડુંગળીને સારી રીતે તેલ સાથે સાતળી લેશું. તો અહીંયા આપણે પહેલાં ડુંગળીને એકદમ સારી રીતે સાતળવાની છે. જો તમે સારી રીતે ડુંગળીને સાતળશો તો ગ્રેવીમાં એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અહીંયા આપણે ડુંગળીને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર નહીં સાતળવાની, મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળવાની, જેથી ડુંગળીની પેસ્ટ ના બની જાય અને ડુંગળી એકદમ સરસ પરફેક્ટ એવી તેલ સાથે સતળાઈ જાય. તો અહીંયા ગેસની ફ્લેમ આ રીતે આપણે મીડિયમ રાખવાની છે. તો મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર થોડી થોડી વારે ડુંગળીને ચલાવતા ચલાવતા આપણે સારી રીતે સાતળી લેશું. તો તમે જોઈ શકો છો અહીંયા લગભગ ચારેક મિનિટ જેટલો સમય થયો છે અને તેલમાં આપણી ડુંગળી હલકો એવો બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો આ રીતે સરસ આપણી ડુંગળી સતળાઈ જાય એટલે હવે આપણે આમાં જે લસણ અને આદુ છીણીને રાખ્યા છે એને ઉમેરી દઈશું. એની સાથે અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના એકદમ બારીક ઝીણા કાપેલા સુરતી લીલા મરચાં લીધા છે. જો તમને આ રીતના સુરતી લીલા મરચાં મળે તો તમે ગ્રેવીમાં એનો ઉપયોગ કરજો. આ મરચાંની પોતાની એક ફ્લેવર અને સુગંધ ખૂબ જ સરસ હોય છે. આ મરચાં તીખા પણ બહુ જ હોય છે, એટલે તમારે અહીંયા મરચાંનું પ્રમાણ તમને જેવી ગ્રેવીમાં તીખાશ જોવે એ પ્રમાણે વાપરવાના. અહીંયા આપણે લાલ મરચું પણ ઉમેરવાના છીએ, એટલે લીલા મરચાંની તીખાશ તમારે તમારા સ્વાદ પ્રમાણે એડજસ્ટ કરવાની. હવે બધું સારી રીતે મિક્સ કરી લેશું. એક મિનિટ જેવા આદુ મરચાં અને લસણ થાય એટલે હવે આપણે આમાં ટોમેટોની પ્યોરી ઉમેરી દઈશું. તો આપણે મિક્સર જારમાં જે ટોમેટો પ્યુરી તૈયાર કરી એ બધી ઉમેર્યા પછી હવે આપણે આમાં આ સમયે મીઠું ઉમેરી દઈશું. એક મોટી ચમચી જેટલું આપણે આમાં મીઠું ઉમેરવાનું છે. તો મીઠું તમે ટમેટાની સાથે ઉમેરી દો તો ટમેટા એકદમ ફટાફટ કૂક થઈ જાય છે. હવે ટમેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને થવા દેવાના છે. તો ટમેટાને એકદમ સારી રીતે ડુંગળી સાથે મિક્સ કરશો એટલે ડુંગળીનું cooking સ્ટોપ થઈ જશે. હવે ટમેટા કૂક થાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવીમાં ઉમેરવાના મસાલાની એક પેસ્ટ બનાવીએ. એના માટે મેં બે ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું, એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર લેશું અને એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેશું. જો તમારી પાસે ધાણા જીરું પાવડર રેડીમેડ ના હોય તો એક મોટી ચમચી ધાણાનો પાવડર અને અડધી ચમચી જેટલો જીરાનો પાવડર ઉમેરી દેવાનો.
હવે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી બધા જ મસાલાને પાણી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો ગ્રેવીમાં ડાયરેક્ટ મસાલા ઉમેરવા કરતાં તમે આ રીતે મસાલાની પેસ્ટ તૈયાર કરી અને ગ્રેવીમાં ઉમેરો તો મસાલા એકદમ સારી રીતે પાણી સાથે પલળી અને ફૂલી જાય છે અને ગ્રેવીમાં એનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ટમેટાને પણ આપણે થોડી થોડી વારે આ રીતે ચલાવતા રહેવાના છે. તો લગભગ પાંચ મિનિટમાં આપણા ટમેટા એકદમ સારી રીતે થઈ જશે. ટમેટા થાય ત્યાં સુધીમાં ગ્રેવીમાં થિકનેસ આપવા માટે અને ક્રીમીનેસ આપવા માટે આપણે અહીંયા કાજુ વાપરવાના છીએ. અહીંયા મેં અડધા કપ જેટલા કાજુને પાણીમાં પલાળીને લીધા છે. એની આપણે સારી રીતે પેસ્ટ બનાવી લેશું. કાજુને આપણે પંદરથી વીસ મિનિટ જેવા ગરમ પાણી સાથે પલાળી દેવાના. તો કાજુની પેસ્ટ મેં તૈયાર કરી લીધી છે અને અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં એકદમ સરસ બધું તેલ છૂટું પડી ગયું છે અને ટમેટા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે જે મસાલાની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એને ઉમેરી દેશું. મસાલા પેસ્ટ ઉમેરતા પહેલાં એકવાર એને સારી રીતે મિક્સ કરી લેજો. તો આ રીતે બધી જ મસાલાની પેસ્ટ ઉમેરી દઈશું. એને સારી રીતે મિક્સ કરી અને એકથી બે મિનિટ માટે મસાલા પેસ્ટને ગ્રેવીમાં થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મસાલા પેસ્ટ એકથી બે મિનિટ જેવી થઈ ગઈ છે અને ફરી આ રીતે એકદમ સરસ બધું તેલ છૂટું પડી ગયું છે. તો આ રીતે સરસ બધું તેલ છૂટું પડી જાય પછી આપણે આમાં જે કાજુની પ્યોરી તૈયાર કરી એને ઉમેરી દઈશું. કાજુ પ્યોરીથી બહુ જ સારો એવો આપણી ગ્રેવીમાં ટેસ્ટ આવે છે. તો લગભગ આ વન થર્ડ કપ જેટલી કાજુની પ્યોરી તૈયાર થઈ છે. કાજુ પ્યોરી ઉમેરી સારી રીતે બધી સામગ્રીને મિક્સ કરી લેશું. તો બધું સરસ મિક્સ થતાં તમે જોઈ શકો છો, જેવી રેસ્ટોરન્ટમાં હોય એવી જ રેડ કલરની આપણી all purpose gravy તૈયાર થઈ ગઈ છે. આ ગ્રેવી ટેસ્ટમાં ખૂબ જ સરસ બની છે અને હવે આપણે આ ગ્રેવીને એકદમ સારી રીતે ઠંડી પડવા દેશું. ગ્રેવીને સારી રીતે મિક્સ કર્યા પછી આ રીતે બધું તેલ ઉપરની બાજુ આવી જાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને પછી આ ગ્રેવીને આપણે સ્ટોર કરતા પહેલાં કમ્પ્લીટ ઠંડી થવા દેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, થોડી જ વારમાં આપણી ગ્રેવી એકદમ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. હવે આ ગ્રેવીને કેવી રીતે સ્ટોર કરવી એ બતાવું છું. અત્યારે તમે જુઓ, ગ્રેવીમાં ઘણું બધું તેલ દેખાય છે. આ તેલ આપણે બિલકુલ કાઢવાનું નથી. આ જ તેલથી આપણી ગ્રેવી લાંબો સમય સુધી સારી રહે છે. કોઈ પણ તમે ગ્રેવીને સ્ટોર કરવા એરટાઇટ કન્ટેનર લઈ લો અને કન્ટેનરમાં આ રીતે બધી ગ્રેવીને ઉમેરી દો. તો બધી ગ્રેવીને આ રીતે ઉમેર્યા પછી કન્ટેનરને આ રીતે એકવાર ટેપ કરી દો, જેથી ગ્રેવીમાં જે કંઈ પણ તેલનો ભાગ છે એ બધો ઉપર આવી જાય અને આપણી ગ્રેવી લાંબા સમય સુધી સારી રહે. તો આ રીતે એકદમ સરસ બધું તેલ ઉપર આવી જાય પછી તમે આને આ રીતે એરટાઇટ કન્ટેનરને પેક કરી અને જો ગ્રેવી તમારે ટૂંક ઓછા સમય માટે તમે બનાવી છે તો તમે એને પંદરથી વીસ દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને જો તમારે છથી આઠ મહિના જેવી ગ્રેવીને સ્ટોર કરવી છે તો તમારે એને ફ્રીઝરમાં રાખી દેવાની. તો તમારી ગ્રેવી બિલકુલ ખરાબ નહીં થાય. જ્યારે પણ સબ્જી બનાવવી હોય ત્યારે ગ્રેવીને ફ્રીઝરમાંથી કાઢી એકાદ કલાક જેવી રૂમ ટેમ્પરેચર પર આવવા દો અને પછી ફક્ત પાંચ જ મિનિટમાં એમાંથી સબ્જી બનાવીને તૈયાર કરી શકાય.
તો હવે આ ગ્રેવીમાંથી કેવી રીતે સબ્જી બનાવવી એ હું તમને બતાવું છું. એના માટે અહીંયા મેં થોડા મિક્સ વેજીટેબલ લીધા છે. તમને ભાવતા કોઈ પણ શાકભાજી તમે આમાં લઈ શકો છો. મેં થોડું ફ્લાવર, બટેટું, ફણસી, વટાણા, ગાજર, કેપ્સિકમ અને થોડા મકાઈના દાણા લીધા છે. તો બધા વેજીટેબલ્સને આ રીતના કાણાવાળા વાસણમાં ઉમેરી દેશું અને એને આ રીતે ઉકળતા પાણીમાં રાખી દેશું. આ રીતે કાણાવાળું વાસણ ઢાંકી પાંચ મિનિટ માટે આપણે આને કૂક કરી લેશું. પાંચ મિનિટ જેવા શાકભાજી થઈ જાય એટલે આપણે આ શાકભાજીને ફરી દસ મિનિટ જેવા ઠંડા થવા દેશું. શાકભાજી આ રીતે બાફેલા તૈયાર હોય તો ગ્રેવીમાંથી સબ્જી બનાવતા બહુ જ ઓછો સમય લાગે છે. તો હવે શાકભાજી ઠંડા થઈ ગયા છે, તો આપણે સબ્જી બનાવવા માટે પહેલાં અહીંયા આ રીતે એક પેન લેશું અને પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. આપણે ગ્રેવીમાં તેલ ઉમેરેલું હોવાથી આ સમયે વધુ પડતું તેલ નહીં ઉમેરવાનું. તેલ ગરમ થાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલું આપણે આમાં જીરું ઉમેરી દઈશું અને આપણે જે બોઇલ કરેલા કે જે સ્ટીમ કરેલા શાકભાજી છે એને ઉમેરી એક મિનિટ માટે તેલ સાથે બધા જ શાકભાજીને સારી રીતે સાતળી લેશું. મિક્સ વેજીટેબલ બનાવવાની આટલી સહેલી રીત તમે કદાચ ક્યારેય નહીં જોઈ હોય. હું અત્યારે મિક્સ વેજ બનાવું છું. આની જગ્યાએ તમે કોઈ પણ પનીરની, કાજુની કે ચીઝની સબ્જી પણ આ જ રીતે બનાવી શકો છો. તો એક મિનિટ જેવા વેજીટેબલ સતળાઈ જાય એટલે તૈયાર કરેલી ગ્રેવીમાંથી એક મોટા ચમચા જેટલી આપણે આમાં ગ્રેવી ઉમેરી દઈશું. ગ્રેવીને એકદમ સારી રીતે ઉમેર્યા પછી આપણે વેજીટેબલ સાથે મિક્સ કરી લેશું. તો એકદમ સારી રીતે ગ્રેવી મિક્સ થઈ જાય એની સાથે જ આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે ગ્રેવીમાં મીઠું ઉમેરેલું જ છે એટલે આ સમયે મીઠું ફક્ત શાકભાજી પૂરતું જ ઉમેરવાનું છે. અને હવે ગ્રેવીનો થોડો સબ્જીમાં રસો બનાવવા માટે કે થોડી ગ્રેવી તૈયાર કરવા માટે આપણે આમાં અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરી દઈશું. ગ્રેવીમાંથી જ્યારે પણ સબ્જી બનાવો ત્યારે પાણી ખાસ ગરમ વાપરવાનું, જેથી સબ્જીનો કલર એકદમ સરસ આવે. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે સબ્જીને સુપર ટેસ્ટી બનાવવા માટે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. એક મોટી ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું અને સાથે બે મોટી ચમચી જેટલું ફ્રેશ ક્રીમ ઉમેરી દઈશું. ફ્રેશ ક્રીમ જો ઘરમાં ના હોય તો તમે મલાઈને ફેટીને પણ ઉમેરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બે મોટી ચમચી જેટલું ક્રીમ ઉમેરી દીધું અને એકદમ પરફેક્ટ આપણી સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તો છે ને, તૈયાર જો ગ્રેવી હોય તો એમાંથી સબ્જી બનાવવી એકદમ સહેલી, ફક્ત દસ જ મિનિટમાં એકદમ પરફેક્ટ એવી સબ્જી તૈયાર થઈ જાય છે. તો તમે આ રીતે જો ક્યારેય ઘરે રેસ્ટોરન્ટ જેવી sabji gravy ના બનાવી હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો અને તમને જો આ recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરી વધારેમાં વધારે શેર કરી દેજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.